નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. વિસાવદર વિધાનસભાની જે આ પેટા ચૂંટણી છે તે gopal italia જીતી ગયા છે, પણ સવાલ એ થશે કે વિકાસના કામ કરવામાં આવશે ખરા? કારણ કે સૌથી પહેલા તો એ જ રોડ રસ્તા બતાવવા માંગીશ કે જે પેરિસ જેવા બનાવવાની વાત કિરીટ પટેલે કરી હતી, એ કામ ઉપર ક્યાં gopal italia કામ કરશે ખરા? કારણ કે અહીંયા જે રીતે અમે લોકોની વાત સાંભળીએ છીએ, લોકો એવું કહી રહ્યા છે આટલું મોટું સિટી છે તેમ છતાં 15 દિવસે પાણી આવે છે. એટલે હવે જે અહીંના લોકો છે તેમની પણ પ્રાથમિક સુવિધા સમજવાનો પ્રયત્ન કરવો છે. મારી સાથે બીજા અહીંયા ઘણા બધા લોકો જોડાયેલા છે. તમે અહીંના ભેસાણના જ છો?
હા.
gopal italia જીતી ગયા, ખુશી થાય છે કે પછી કિરીટ પટેલને જીતાડવા હતા?
ખુશી થાય છે. gopal italia આવ્યા છે, ખુશી છે.
તો તમારા કામ કરીને બતાવશે?
હાજી, કામ હવે તો એ આવે ત્યારે ખબર પડે કેટલા કામ કરે છે કે નહીં એમ.
એટલે હવે આવી ગયા છે એ જોવાનું છે કે કામ કરીને બતાવશે કે કેમ. gopal italia જીત્યા, ગમ્યું કે પછી કિરીટ પટેલ જોઈતા હતા?
ના ના, ગોપાલભાઈ જીત્યા એ ગમ્યું છે ભાઈ. આગામી સમયમાં મિટિંગ થાય તો એમ બોલતા કે હું બધા તમને કામ કરી દઈ, રોડ રસ્તા આ તે, કોઈને કામ હોય તો બધાના કામ કરે એમ કહેતા હતા.
એટલે બધાના કામ કરે. દાદા, કેટલા વર્ષોથી મતદાન કરો છો અને ગમ્યું આ વખતે આમ આદમી પાર્ટી? એમ તો બીજી વખત આવી છે, પણ gopal italia જીત્યા એ ગમ્યું કે કિરીટ પટેલ જોતા હતા?
ગમ્યું, ગમ્યું, બધું બહુ ગમ્યું અને કામ કરશે. સારો માણસ છે અને હોશિયાર છે, વકીલ દરજ્જાનો માણસ અને કાયદાનો જાણકાર.
કાયદાનો જાણકાર બરાબર, પણ ખેડૂતોના મુદ્દા ઉઠાવશે? કારણ કે અહીંયા સૌથી વધારે ખેડૂતો છે, પાણીનો પ્રશ્ન રહે છે, રાત્રે પાણી વાળવા જઈએ તો.
હા, રહેશે, એટલે બધું કામ કરશે એવું લાગે છે. ચોક્કસ કરશે.
ચોક્કસ કામ કરશે એવું લાગી રહ્યું છે. બીજા પણ અહીંયા ઘણા બધા લોકો છે, તેમની સાથે જ વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ, કારણ કે સમસ્યા ઘણી બધી છે. કારણ કે એક સિટી છે એટલે કે અહીંયા તમને બધી તમામ વસ્તુ મળી રહે. અને સૌથી વધારે તો ખાસ આજે એ લોકોનો પણ તમને મિજાજ બતાવવો છે કે જે વર્ષોથી અહીંયા રહે છે એ શું કહી રહ્યા છે, કારણ કે સમસ્યા એ લોકોની હોય છે. અને જે આ સિટી છે, સૌથી વધારે તમને અહીંના જે રસ્તા, રોડ રસ્તા દેખાઈ રહ્યા છે એમના ઉપર કોઈ ટિપ્પણી કરવી એટલા માટે નથી, કારણ કે જીતીને જ્યારે gopal italia આવ્યા છે એટલે કીધું છે કે કામ કરાવશે, પરંતુ કેવા કરાવશે એ તો હવે લગભગ એ લોકો ઉપર છે કે કેવી રજૂઆત કરશે. ખાસ કરીને ઘણા બધા લોકો બેઠા છે. ગમ્યું કિરીટ પટેલ હાર્યા એ તમને કેવું લાગ્યું કે gopal italia જીત્યા એ ગમ્યું?
જીત્યા એ ગમ્યું ને બેન.
એટલે આ વખતે તમને એવું લાગે છે કે ભેસાણના કે વિસાવદરના કામ થઈ જશે?
100%, 100% થાય.
એટલે 100% કામ થશે. દાદા, કેટલા વર્ષોથી મતદાન કરવા જાઓ છો અને આ વખતે બીજી વાર અહીંયા આમ આદમી પાર્ટી આવી છે, gopal italia જીત્યા છે?
અહીંયા બીજા પણ ઘણા બધા લોકો છે, કારણ કે સમસ્યા અહીંયા પુષ્કળ એટલી બધી છે કે અહીંયા જે સૌથી વધારે વર્ગ છે, જે ખેડૂતો છે, ખેતી સાથે સંકળાયેલા છે અને ખાસ કરીને જે રીતે ખેતી સાથે સંકળાયેલા છે એટલે ખેડૂતોને એવું હોય છે કે સમયસર પાણી મળવું જોઈએ, જો ના મળે તો એમને પણ ક્યાંક સમસ્યા ઊભી થતી હોય છે. અને ખાસ કરીને એ લોકો વર્ષોથી જ્યારે ખેતી સાથે સંકળાયેલા હોય એટલે સ્વાભાવિક છે કે પાણીનો મુદ્દો, પ્રશ્ન જે છે એ પહેલા હોય, એમના પછી વીજળી રાત્રે કઈ પ્રકારની મળે છે એમને લઈને પણ હોય છે, કારણ કે વર્ષોથી જે લોકો મતદાન કરતા હોય છે અહીંયા બેઠેલા છે. કેમ છો બધા? કેવું લાગ્યું gopal italia જીત્યા, કામ થશે?
મેં આગળ બોલ્યો એટલે આમાં બીજાનો વારો લીધો.
હા, કઈ વાંધો નહીં, પણ આ નિર્ભયમાં નહીં બોલ્યા હોય,
હું આગળ બોલ્યો. ના ના, નિર્ભયમાં તમે જ અહીંયા હતા.
પણ અત્યારે મને કહી દો આમ કેવી મજા આવી?
મજા આવી, ગોપાલભાઈ આવી ગયા ને એક શાંતિ થઈ ગઈ.
પણ કામ થશે પછી શાંતિ થાય ને?
હવે 7-8 મુદ્દામાંથી 2 મુદ્દા કરી દે તો અમારે ભયો ભયો બધા નથી કરાવવા.
1.5 વર્ષમાં સારા કામ કરશે તો હાલશે.
તો 2027માં આવશે.
નકર પાછું ભાજપ.
હાલે, 1000% હાલે.
હવે હાલશે.
અહીં તો કામ કરો, અટાણું સુધી કોઈ કામ જ નથી કર્યું. ગોપાલભાઈ કામ કરશે તો ગોપાલભાઈ પાછા આવશે 1.5 વર્ષ પછી.
ભૂપતભાઈએ નતું કર્યું,
ભૂપતભાઈ ક્યાં રહ્યા? એક મહિનામાં હકેલ લીધી જ માયા જા.
એ નથી ખબર કે ભૂપતભાઈ માયાજાળ સકેલી લેશે એમ.
પબ્લિકને ભરોસો હતો પણ ભરોસો તોડી નાખ્યો એને. બીજું તો શું કરો કયો, એમાં તો બીજું કોઈ શું કરી લઈએ.
તમારો ભરોસો એમણે તોડ્યો, એમનો ભરોસો બીજા તોડીને જતા રહ્યા.
હા, એવું થયું. હવે
એટલા માટે જ આ ભાજપનો અહમ તોયરો છે આ વિસ્તારે.
આ પક્ષને મત નથી મળ્યા મેડમ, આ વ્યક્તિગત ગોપાલભાઈને મત મળ્યા, કોઈ પક્ષને મત નથી મળ્યા.
એટલે એની જનતાને સલામ છે કે આ વખતે પક્ષ નથી જોયો, એમણે વ્યક્તિ જોયો છે કે એમના કામ થશે.
વ્યક્તિગત મત મળ્યા બધા.
અહીંયા લોકલ કાર્યકર મતદાર હતા એ ખુદ કાર્યકરો બનીને કામ કર્યું છે. જે કાર્યકરો ઓના ભેગા હતા એ મત ગોતતા હતા, પણ મતદારો કાર્યકર બની ગયા ગોપાલ માટે. એટલો ઓહાપો છે અહીંયા કાર્યકરોનો.
જ્યારે ભાજપે એવું કીધું કે કિરીટ પટેલને ટિકિટ આપવી છે તો કેવું લાગ્યું હતું?
નહીં, એ તો નહોતા હાલે એમ. અહીંયા અગાઉ પણ હારી ગયેલા હતા એક વખત. ભાજપ નહોતી હાલે એમ, કિરીટભાઈનો કઈ પ્રશ્ન નહોતો, જયેશભાઈનો કોઈનો, પણ મતલબ ઓહાપો કાર્યકરોનો જ હતો, પક્ષનો જ. આ જ મુદ્દો હતો મેઇન.
એટલે અહીંયા બીજા પણ છે. દાદા, કેટલા વર્ષોથી મતદાન કરવા જાવ છો? ઉંમર શું હશે?
મતદાન તો ઘણા વર્ષોથી કરી છે.
પણ આ વખતે મજા આવી?
હા, આ વખતે બહુ મજા આવી હો. એટલે મજા લેવા કર્યું.
એમ નહીં તો પેલા કોંગ્રેસમાં મત આપતા કે ભાજપમાં?
ભાજપમાં દેતા પણ આ વખતે નથી દીધો.
એ ભાજપમાં નથી, કામ કરાવવા છે એટલે.
હા, કામ તો હું એને કર્યા છે, પણ કામ જો કઈ દેખાણા છે એટલે.
પણ દાદા, અહીંયા ભાજપ નથી એટલે ભાજપ એવું કે અમારે કામ કરવા છે, પણ સરકાર નથી, કેન્દ્રમાં રાજ્યમાં છે. અહીંયા તો કોંગ્રેસ જીતે ને આમ આદમી જીતે.
35 વર્ષ તો છે, અટાણે હું નથી.
તમે એવું સમજો કે જ્યારે વિકાસના કામ કરવાના થાય ને એટલે એવું કહેવાય કે ત્યાં તો અમારો કોઈ ઉમેદવારો છે નહીં, તો અમે કઈ રીતે ગ્રાન્ટ વધારે ફાળવીએ?
ઉમેદવારો છે ને નહોતા હોય તો મતદાન થઈ ફરી જાય પાછા. હા,
એક તો અમે ભરી જ છે ને, બધાની હારે અહીંયા કામ થાય ને અમારે ન થાય, બધાની હારે ટેક્સ તો અમારો જાય છે ને.
અને વડાપ્રધાન હોય એટલે કોઈ વાળા ડબલ્યુ પબ્લિક થોડીક હોય.
એટલે એવી રીતે બધાની રીતે એટલું કામ તો કરવું જોઈએ ને, અમારો ટેક્સ જાય એટલું તો ટેક્સ તો અમારો જાતો જોઈએ ને, બધી જાય છે.
મોદી સાહેબ તો રેડી જ છે, મોદી સાહેબમાં કઈ વાંધો જ નથી.
તો તમને એવું લાગ્યું તમારા પ્રશ્ન ઉઠાવવા વાળો ઉમેદવાર હવે વિજેતા બન્યો છે?
એ તો એના ભાઈ ને હવે આપણા ભાઈ, બીજું શું કરવું?
એટલે 2027 નજીકમાં છે કે 2.5 વર્ષ આપ્યા છે, જો કામ નહીં થાય, હા 1.5 વર્ષ ગણીએ કે જો 1.5 વર્ષમાં તમારા કામ નહીં થાય, ભરોસો તોડશે તો 2027 નજીકમાં છે.
દોઢ વર્ષ છે ભરોસો કર્યો.
ફેરવી નાખ્યું, બીજું શું હોય ને આમાં.
એટલે ફેરવવામાં તમે બધા માહેર છો કે ગમે ત્યારે નક્કી કરી નાખે કે આ જોઈએ છે આને આપી દો. અને બીજા પણ છે, શું નામ છે આપનું?
મહેશભાઈ.
મહેશભાઈ, આ ભેસાણમાં કેટલા વર્ષોથી રહેતા હશો?
ભેસાણમાં જન્મ જ આયા છે, ભેસાણમાં મારો.
તો ત્યારથી લઈને અત્યાર સુધી ભેસાણમાં કેવું પરિવર્તન જોઈને હવે કેવું જોવા માંગો છો?
હવે તો કઈક બહુ સારું પરિવર્તન હતું ને, હવે જે થાય એ આગળ આગળ ફરક જાગે, બીજું શું હોય બેન.
એટલે આમ ગોપાલભાઈ જીત્યા, મજા આવી કે નહીં?
હા, જીતા એમાં મજા આવી, બીજું શું છે, કામ કરે એટલે મજા પાછી.
નહીં કરે તો 2027?
તો પછી તો પ્રજા વિશ્વાસ છે પાછું શું કરશે, પ્રજાને જોવાનું પાછું.
એટલે આખા ગુજરાતમાં જોઈએ ને તો તમે એક એવી ભેસાણ કે વિસાવદરની જનતા છે જે ગમે ત્યારે મૂળ બદલી નાખે છે, કે એવું ઈચ્છી છે કે આ વ્યક્તિ જોઈએ એટલે આને જ લઈ આવે પછી.
તો કામ કરશે તો પાછા લઈએ છીએ વ્યક્તિ. એ તો લોકો નક્કી કરે બેન, કોને આવું કરવું, શું કરવું. હા ભાઈ ને.
બોલો.
એ પણ ઓમાં વયા ગયા ભાજપમાં. આ છે ભાજપમાં હતા પેલા, આપમાં હતા ને, આપમાં અમે જીતાડ્યા હતા, એ ભાજપમાં વયા ગયા.
પણ એ તો ભાજપના જ હતા.
હવે ગોપાલભાઈ જો બે આ કામ કરશે 1.5 વર્ષમાં તો 2027માં પાછા આવશે હોત.
પછી ભાજપ સામે ગમે એવો ઉમેદવાર મૂકશે તોય તમે ગોપાલને જીતાડશો?
હા, ગોપાલભાઈ જો કામ કરશે તો જીતશે. જો કિરીટભાઈ તો હારી ગયા, એ બે વખત હારી ગયા કિરીટભાઈ. ગોપાલભાઈ આવ્યા એટલે કાયદાના ખાસ જાણીતા હે.
કિરીટ પટેલ અહીંયાથી એક વખત હારી ગયા, બીજી વખત હારી ગયા. હર્ષદ રીબડિયા અહીંયાથી જીત્યા હતા, ભલે પક્ષ પલટો કર્યો હોય, પછી ટિકિટ આપીને નાપાસ થયા હોય એ બધી બીજી વાત છે, પણ ત્યારે કામ કર્યા હતા?
ના ના, તે કાંઈ કામ નહોતા કર્યા ભૂપતભાઈ, કાંઈ કામ નહોતા. કિરીટભાઈ તો આ સોડોરીમાં બહુ દગા કર્યા હતા, એટલે પબ્લિકે બધા આમાં આપમાં દીધું.
પણ એવું કે છે કે આજે કિરીટ પટેલ છે એમણે કૌભાંડ કરેલા છે,
હા, એ કૌભાંડ તો કરેલા, સોડોરી, મલ્લીપુર, વાંદરવડ બધા કૌભાંડ કરેલા છે. એટલે સરકારી બેંકમાં હતા કરેલા કૌભાંડ, એટલે પબ્લિક મત આને દીધું.
એટલે સહકારી બેંકમાં.
જો કામ કરશે તો હજી 2027માં હોત ને જીતશે હોત.
કામ કરશે gopal italia તો 2027માં જીતશે એવું કહી રહ્યા છે. બાકી તમે અત્યારે ભેસાણ જોઈ શકો છો કે હવે એવું ક્યાંક લાગે છે આ લોકોને કે આ પ્રગતિના પંથે હશે 1.5 વર્ષની અંદર, જો આ લોકોના નસીબ કામ કરી ગયા તો. કારણ કે મહેનત તો આ લોકોએ કરી છે ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે, પણ એ જોવાનું છે કે હવે gopal italia કેટલી મહેનત કરે છે આ તમામ લોકોના કામ કરવા માટે. પણ ખાસ હવે એ જોવાનું છે કે જે રીતે અત્યારે ભેસાણના જે જનતા છે એમનો જે રીતે આપણે મૂડ જાણ્યો છે, અને ખાસ કરીને હવે એવું કહી શકીએ કે આ વખતે જ્યારે ભેસાણમાં આવ્યા એમના મતદારોનો મિજાજ જાણ્યો અને એ લોકોએ કહી દીધું કે જો આ વખતે ગોપાલ ઇટાલિયાને 1.5 વર્ષ આપ્યા, કામ કરશે તો 2027 પણ નજીકમાં છે, તો ત્યારે પણ ગોપાલ ઇટાલિયાને જીતાડીશું. સામે પક્ષે કેમ કોઈ ઉમેદવાર ભાજપ ગમે એવું ઉતારે પણ અમે જીત છે અત્યારથી જ નક્કી કરી લઈશું. gopal italia જે રીતે વિસાવદરના ધારાસભ્ય બની ગયા છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
આ બેરોજગારો, ખેડૂતો, વંચિતો, શોષિતો જે અંદરથી ચાહી રહ્યા હતા કે કોક અમારા માટે સંઘર્ષની લડાઈમાં આવે, અને એટલા માટે ગુજરાતમાં એક મેસેજ ગયો છે. કોંગ્રેસે ઉમેદવાર પણ ઊભો રાખ્યો ભાજપના કહેવાથી, મેં સાંભળ્યું હતું, એની ડિપોઝિટ પણ રહી નથી, આપ જાણી શકો છો. અને એટલા માટે આ આખા ગુજરાતમાં મેસેજ ગયો છે. કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ છે બિચારા ખૂબ સારા છે, ખૂબ મહેનત કરે છે, 30 વર્ષથી એને એમ કે અમે ભાજપને હરાવી લેશું, હરાવી લેશું, હરાવી લેશું, પણ ઉપરના નેતાઓ ખબર નહીં શું ધંધાદારી બની ગયા છે કે સેટિંગબાજ થઈ ગયા છે કે ઠેકડા મારીને કાં ભાજપમાં જાય કાં ભાજપ માટે કામ કરે, જેમ રાહુલ ગાંધીએ કીધું. અને એટલા માટે આમ આદમી પાર્ટી ઉપર આખા ગુજરાતની ઉમ્મીદ હતી અને અમે ઉમ્મીદ ઉપર ખરા ઉતર્યા છે. અમે કશું જ નથી કર્યું, ચૂંટણી જનતા લડી છે અને ચૂંટણી જનતા જીતી છે. અમે બસ એના સંઘર્ષના સાથી બનીને ઊભા રહ્યા છીએ. gopal italia હોય, અમારા તમામ લીડરો હોય, બસ લડવા માટે અમે આવ્યા છીએ. મને અફસોસ ત્યારે થયો તો 2022માં કેટલીક જગ્યાએ મજાક ઉડાડતા હતા ભાજપના લોકો કે તમે ખેડૂત ખેડૂત કરો છો, તમે ગરીબો શ્રમિકોની વાત કરો છો, અમે આ રહ્યા ઉદ્યોગપતિથી સાથે ચાલીને પૈસાથી ખરીદી લઈએ છીએ. એને આજે લપડાક થઈ છે. રૂપિયાથી તમે ઉમેદવારો ખરીદી શકશો, પ્રજાને ખરીદી નથી શકાતી. આજે વિસાવદરની જનતાએ મેસેજ આપ્યો છે કે આ ગુજરાતમાં હવે આમ આદમીની જીત થશે. અને આનાથી આખા ગુજરાતમાં પણ એ મેસેજ ગયો છે. એટલે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે જે ભાજપને હરાવવા માંગે છે, એમને મારી વિનંતી છે કે છોડો કોંગ્રેસ, તમારા લીડરો ઉપર વિશ્વાસ કરવાની જરૂર નથી. કાં તો એ ઠેકડા મારી જશે અને કાં તો એ તમારા સોદાઓ કરશે. પણ તમારે જો ભાજપને હરાવવી હોય તો એક જ પાર્ટી ગુજરાતમાં છે, એ આમ આદમી પાર્ટી છે. અને આમ આદમી પાર્ટી લડાવી શકે છે અને લડી શકે છે. અમે ગોળીઓ ખાવા પણ તૈયાર થઈએ પ્રજા માટે, અને એની આ જીત છે.
જીતમાં હું તમામ અભિનંદન આપું છું. કોડીમાં ભાજપને પણ, અહીંયા આમ આદમીને અભિનંદન આપું છું. હાર્યા એને હતાશ થવાની જરૂર નથી. જે ચૂંટણીની હાર જીત ચાલતી રહેતી હોય છે. મેં કાર્યકર્તાઓને પણ કહું છું, કોઈ ઉન્માદમાં એવો કોઈ મેસેજ નહીં નાખે કે જેથી કરીને કોઈની લાગણીને ઠેસ પહોંચે. ચૂંટણીઓ છે, ચૂંટણીઓ ખેલદિલીથી લડાતી હોવી જોઈએ. ચૂંટણીઓ ખેલદિલીથી આપણે પ્રજાની સેવા કરવામાં આવે છે. અમને જીત મળી છે, અમારી જવાબદારી પ્રજાએ વધારી છે. પાછા 5 પાંડવો થયા છે. એ પાંચે પાંડવોને વિધાનસભામાં એની પ્રજાનો અવાજ બનવું પડશે. અને અમે ખાતરી આપી છે, ગોપાલભાઈ ઇટાલિયા અને પાંચે પાંચ પાંડવો વિધાનસભામાં ફરીથી ગુંજવશે વિધાનસભા. એટલે મારી એક વિનંતી એ છે, મેં ઘણા બધા ભાજપના જે નેતાઓ છે એમની પણ જોઈ છે મેં, એ પણ આ નવી ભાજપથી કંટાળી ગયા છે કે શું તમે રૂપિયાથી ખરીદો છો, ડરાવો, ધમકાવો, દારૂ વેચવા, બૂથ કેપ્ચરિંગ કરવા. આ ભાજપ નહોતું. આ ભાજપમાં કબજો કરેલા કેટલાક નેતાઓએ પાર્ટીને હાઈજેક કરી છે અને એટલે જ કેટલાક પૂર્વ મંત્રીઓએ પત્ર લખ્યા છે. એ બધા સૌને મારી વિનંતી છે, આવો આમ આદમી પાર્ટીમાં, આવો. આમ આદમી પાર્ટી ક્યાંય સેટિંગ નહીં કરે, અમને તમને વિશ્વાસ આપીએ છીએ. અમે ગોળી ખાશું, અમે મરી જશું આ પ્રજા માટે, પણ પ્રજાને ક્યારે દ્રોહ નહીં કરીએ. અને જ્યારે દ્રોહ થયું તો અમે એવો ઉમેદવાર ઊભો રાખ્યો, પ્રજાને પૂછીને ઉમેદવાર ઊભો રાખ્યો અને પ્રજાએ જીતાડ્યો છે, પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે મારી સાથે રાજુભાઈ કરપડા જોડાયેલા છે. રાજુભાઈ, સૌથી પહેલા તો આમ આદમી પાર્ટીને ખૂબ અભિનંદન આપવાના કે ગોપાલભાઈ જીતી ગયા છે અને આ ખેડૂત વતી છે કે ખેડૂતના કામ હવે જલ્દી થશે એવા તમામ ખેડૂત છે તે આશા પણ રાખી રહ્યા છે.
બિલકુલ, હું વારંવાર એક વાત કરીશ કે વિસાવદર વિધાનસભાના તમામ મતદારોનો આ તકે હૃદયથી આભાર માનીએ. ગુજરાતને એક નવું મોડેલ કોઈએ આપ્યું હોય તો વિસાવદરે આપ્યું છે. કોઈ એવું સમજતું હોય કે અમે પૈસાના દમ પર, સત્તાના દમ પર કે પછી દારૂના દમ પર અમે ચૂંટણી જીતી જશું, કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને અમે ચૂંટણી જીતી જશું, આવું જે લોકો સમજતા હતા, જેને વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીએ ખૂબ મહત્વની જવાબદારી આપી છે, એવા જયેશભાઈ રાદડિયાના સસરાના ગામમાંથી ગોપાલભાઈને લીડ મળી છે. બીજી વાત, વિસાવદરની અમે પહેલા પણ કહીએ છીએ, કાંઈક તાસીર અલગ છે. આ પરિવર્તનની ભૂમિ છે. સિંહોના એઠા પાણી પીને અહીંના લોકો મોટા થયા છે. એ કોઈનાથી ડરતા નથી, કોઈ સામે ઝૂકતા નથી. વાત કરીએ ઉમેદવાર કિરીટભાઈ પટેલ, કિરીટભાઈ પટેલના સસરાના ગામમાંથી પ્રેમપરામાંથી પણ ગોપાલભાઈ ઇટાલિયાને લીડ મળી છે. આજે 17,000 કરતા વધારે મત લઈ અને ગોપાલભાઈ ઇટાલિયાએ અહીંયા ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં એક એવો ઇતિહાસ બનાવ્યો છે કે આવનાર સમયમાં દરેક વિધાનસભા સુધી આ મેસેજ જશે. ગુજરાતના ખેડૂતો આજ ખૂબ ખુશ છે, ખૂબ ખુશ છે. અહીંયા Visavadar માં તો ઉત્સાહ છે, ભેસાણમાં, જુનાગઢમાં ઉત્સાહ છે, પણ આખા ગુજરાતમાં આજે ઉત્સાહ છે એટલા માટે કે gopal italia તમામનો ભાઈ છે. gopal italia ખેડૂતો માટે, ગરીબો માટે, મહિલાઓ માટે, યુવાનો માટે લડે છે. એટલે આજે તમામ પરિવારનો એક ઉત્સાહ છે કે અમારો ભાઈ ચૂંટણી જીત્યો છે, અમારો ભાઈ ધારાસભ્ય બન્યો છે. આવતા 2-2.25 વર્ષમાં ઇતિહાસમાં કોઈએ કલ્પના નહીં કરી હોય એવા કામ ગોપાલભાઈ ઇટાલિયા Visavadar માં કરાવશે.
સમય ખૂબ ઓછો છે, સરકાર ભાજપની કેન્દ્રમાં અને રાજ્યમાં છે, એટલે કઠિન તો છે તમારા માટે બધા કામ પાસ કરાવવા માટે. સવાલ તમે ઉઠાવો, કારણ કે ખબર જ છે કે કઈ રીતે જ્યાં ધારાસભ્ય ભાજપના છે ત્યાં પણ કામ નથી થતા.
ધારાસભ્ય ભાજપના છે ત્યાં જ કામ નથી થતા, ધારાસભ્ય વિપક્ષના છે ને તાકાતવાળા છે. ચૈતરભાઈ વસાવા પોતાના દમ પર કામ કરાવે છે, હેમંતભાઈ ખવા પોતાના દમ પર કામ કરાવે છે. એટલે જ્યાં ધારાસભ્ય મજબૂત છે, અવાજ ઉઠાવી શકે એવું છે, ધારાસભ્યના કામ થવાના જ છે. આજે ગોપાલભાઈ ઇટાલિયાને 3 મહિનાનો સમય મળ્યો તો જો ધારાસભ્ય બની શકતા હોય તો આવનાર 2-2.25 વર્ષમાં ઐતિહાસિક કામ પણ અહીંયા કરી શકે. સીધી વાત છે કે ભાજપે ગોપાલભાઈ હરાવવા જે પ્રયત્ન કર્યા, આ તમામ પ્રયત્નોની સામે પડકાર ગોપાલભાઈએ ચેલેન્જ સ્વીકારી. તમામ મોરચે ગોપાલભાઈની જીત થઈ છે. આખી ભારતીય જનતા પાર્ટી ગોપાલભાઈને હરાવવા માટે Visavadar માં ઉતરી. અહીંયા ઉમેદવાર ગોપાલભાઈ જાહેર થયા, રોડના થીગડા લાગવા માંડ્યા. નાના મોટા જે પ્રશ્ન હતા, જેને હજારો રૂપિયા, હજારો કરોડનું જેને મગફળી કૌભાંડ કર્યું હતું, જેને સહકારીમાં કૌભાંડ કર્યું, જેને એપીએમસીમાં કૌભાંડ કર્યું, જેને ભરતી લોકમેળામાં કૌભાંડ કર્યું, આ તમામ લોકો ખેડૂતોને જઈને કહેવા લાગ્યા કે અમે વકીલ રાખશું, તમારા 5 લાખની જગ્યાએ 25 લાખ ઉપડી ગયા છે બેંકમાં, એના માટે અમે લડશું. જે લોકોએ ઉપાડ્યા છે એ વકીલ લઈને ખેડૂતના ઘરે જવા માંડ્યા. આજ ગોપાલભાઈની તાકાત છે. અમે ડંકાની ચોટ પર કહીએ છીએ, જે 15 મુદ્દા ગોપાલભાઈએ આપ્યા છે, ગોપાલભાઈ જીવે છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે ઇકોઝોન અહીંયા લાગુ કરી શકે. ગોપાલભાઈ છે સૌની યોજનાના પાણી માટે લડશે ને તાકાતથી લડશે. જો પાણી અહીંયા નહીં પહોંચાડે તો આવનાર સમયમાં પાણીનો ત્યાગ કરવો પડે તો વિધાનસભાના ફ્લોર પરથી અમારો gopal italia કરશે. દરેક વ્યક્તિ માટે લડવાની જનૂન જેનામાં છે એ gopal italia છે. અલગ માટીનો બનેલો માણસ છે. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીને 2027માં ગુજરાતમાંથી ઉખેડી નાખવાનું કામ પણ gopal italia કરશે.
એટલે હવે વિધાનસભામાં જબરદસ્ત આમ ગુંજવાનું છે, કારણ કે ચૈતર વસાવા હતા એ બધા જ પ્રશ્ન ઉઠાવતા હતા, હવે વધારે એક સુર આમાં પુરાવાનો છે.
ચૈતરભાઈને સહકાર આપે એવો ભાઈ મળ્યો છે. હેમંતભાઈ ખવા પણ મજબૂતાઈથી લડતા, સુધીરભાઈ પણ લડતા, ઉમેશભાઈ પણ, ચૈતરભાઈ જે લડતા, ચૈતરભાઈ આગવી એક લડાઈ અલગથી લડે છે અને ચૈતરભાઈને સાથે ગોપાલભાઈ ભેળ્યા છે. દાવા સાથે આજે નિર્ભયના માધ્યમથી કહું છું કે વિધાનસભાનો એક એક દિવસ જોવા જેવો હશે, એક એક દિવસ વિધાનસભાનો જોવા જેવો હશે. 30 વર્ષમાં જેટલો પણ ભ્રષ્ટાચાર કર્યો છે, ગુજરાતની જનતાને લૂંટી છે, ભારતીય જનતા પાર્ટીને વિધાનસભાના ફ્લોર પરથી અમારો ગોપાલ અને ચૈતર નગ્ન કરશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
અમારા અહેવાલને લઈને અને જે રીતે રાજુ કરપડાએ વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો? કારણ કે હવે અહીંયા gopal italia જીતી ગયા છે, વિસાવદરના ધારાસભ્ય બની ગયા છે, સૌ કોઈની નજર હવે એમના ઉપર જ છે કે કામ આટલા દિવસમાં કઈ રીતે વિકાસના કરીને બતાવશે. નમસ્કાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. આજે જ્યારે વિસાવદરનું પરિણામ આપણા બધાની સામે આવ્યું છે, gopal italia હવે જીતી ગયા છે, વિસાવદરના ધારાસભ્ય બની ગયા છે, ત્યારે સૌથી મોટો પડકાર હવે એમના માટે છે ઇકોઝોન. જે સતત લડત આપી રહ્યા હતા તે પ્રવીણ રામ અમારી સાથે છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. પ્રવીણભાઈ, હવે સૌથી વધારે મહત્વનો મુદ્દો ઇકોઝોન અહીંયા બની ગયો છે.
ચોક્કસથી ઇકોઝોન 2016થી અહીંના ગીરના ખેડૂતો અને અંદાજિત 200 જેટલા ગામડાઓ, અંદાજિત 3 જિલ્લાને લાગતો પ્રશ્ન અને ઘણા બધા તાલુકાઓને લાગતો પ્રશ્ન છે. ત્યારે 2016થી આ મુદ્દાને લઈને મારી લડાઈઓ ચાલુ હતી. હાલમાં પણ 4-6 મહિનાથી પણ મારી લડાઈઓ આમાં ખૂબ તેજ બની હતી. હવે વિસાવદર સીટની અંદર જ્યારે આમ આદમી પાર્ટીની જીત થઈ છે, ગોપાલભાઈની જીત થઈ છે, ઇકોઝોનના મુદ્દાને લઈને ખેડૂતો નારાજ થઈ અને આમ આદમી પાર્ટીને મત આપ્યા છે, ત્યારે અમારી ઇકોઝોન મુદ્દે લડત લડવાની જે કંઈ પણ અમારી ઉર્જા હતી એ ઉર્જામાં વધારો થયો છે.
હલો. હા, DB Vala, PK Vaghasiya, JN Kumbhani, MP Vaishnav, MP Savariya, SP Asodariya, AJ Beril, Bhupendrabhai Hirpara, VM Maru અને JM Jhala કાઉન્ટિંગ રૂમમાં આવે.
આમની પહેલા પણ Borvav તાલુકા પંચાયત અમે ભાજપ પાસેથી આંચકી લીધી હતી, મુદ્દો હતો ઇકોઝોનનો. Visavadar વિધાનસભામાં પણ મોટી નુકસાની બીજેપીને ભોગવવી પડી છે. ત્યારે આવનારા સમયમાં ઇકોઝોનને આ પંથકમાં ક્યારેય લાગવા નહીં દઈએ અને લાગશે બીજેપી ભૂલથી પણ લગાડવાનો પ્રયત્ન કરશે તો 8 મહિનામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જનરલ ચૂંટણીઓ આવી રહી છે. ઘણી બધી જિલ્લા પંચાયત અને ઘણી બધી તાલુકા પંચાયતને ટચ કરતો મુદ્દો છે. એના પછી 8થી 10 વિધાનસભાઓને ટચ કરતો મુદ્દો છે. જો ઇકોઝોન મુદ્દે ભાજપ એમનું સ્ટેન્ડ ક્લિયર નહીં કરે તો આવનારા દિવસોમાં માત્ર રસ્તા પરની લડાઈ લડવી એટલું જ જરૂરી નથી. રાજકીય લડાઈમાં અમે તમને પરિણામો બતાવ્યા છે, એના જે કંઈ પણ માની લો કે મૂવી જે છે એમના આગળના સીન અમે બતાવી દીધા છે. આવનારા સમયમાં હજુ પણ ઇકોઝોન નાબૂદ નહીં કરવામાં આવે સરકાર તરફથી તો આવનારી તાલુકા પંચાયત, આવનારી જિલ્લા પંચાયત અને ત્યારબાદની વિધાનસભાની 8થી 10 વિધાનસભાઓમાં આમની મોટી અસર અમે પાડીને રહીશું.
એટલે હવે 2027 નજીકમાં છે, 2.5 વર્ષનો ટાઈમ બાકી છે, એટલે 2.5 વર્ષની અંદર તમારે વિસાવદરની જનતાને સાબિત કરીને બતાવવું પડશે કે 27 માટે પણ અમે સક્ષમ છીએ અહીંયા.
ચોક્કસથી એ અમારા માટે જે કંઈ પણ ટાસ્ક આવ્યો છે એ ટાસ્કને અમે પૂરી તાકાતથી પૂરો કરીશું. અને એના કરતાં પણ વિસાવદરની જનતા હોય કે ગીરની જનતા હોય, એમને વિશ્વાસ છે કે જ્યારે અમે કોઈ ધારાસભ્ય નહોતા, અમે કાંઈ નહોતા, છતાં પણ અમે ઇકોઝોન મુદ્દે ખેડૂતો માટે લડતા રહ્યા છે અને એક ઢાલ બનીને આ વિસ્તારમાં ઇકોઝોન ન આવે એના માટે કદાચ ગમે તે લેવલ સુધી લડાઈઓ લડવી પડે, એ લડાઈ લડ્યા છે, એનો ઇતિહાસ ગવાહ છે, તમામ ખેડૂતોને ખબર છે. પણ વાત રહી જ્યારે આજે જનતાએ, ખેડૂતોએ મતમાં અમને સાથ આપ્યો છે. રસ્તા ઉપર તો સાથ આપ્યો હતો, રેલીઓમાં એક સાથે ટ્રેક્ટરોના ટ્રેક્ટર ભરાઈને આવતા, પણ આજે મતમાં સાથ આપ્યો કે ઇકોઝોનના મુદ્દાને લઈને અમે મતમાં પણ તમારી સાથે છીએ અને ભાજપની વિરુદ્ધમાં છે. જ્યારે મતનો અધિકાર અને મતનો સાથ જ્યારે જનતાએ આપ્યો છે ત્યારે અમારી ઉર્જામાં, લડવાની ઉર્જામાં વધારો થવાનો છે. અને 110% હું કહું કે આવનારા સમયમાં ઇકોઝોનને રોકીને રહેશું, જો નહીં રોકાય તો બીજેપીને સાફ કરીને રહેશું.
ભાજપે ઇકોઝોનનો મુદ્દો ના ઉઠાવ્યો તો ક્યાંક ભૂલ કરી આ ચૂંટણીમાં?
હવે તો એ તો એવું છે કે પોતે જ મુદ્દા લઈને આવ્યા છે, પોતે જ ઇકોઝોન લાગુ કરવા તરફ જઈ રહ્યા છે, તો એ તો મુદ્દો ઉઠાવે તો પણ કોઈક લોકો એને બે ચપ્પલ મારે એમ છે. કારણ કે જે લોકો પોતે ઇકોઝોનનો મુદ્દો લઈને આવે એમના નેતાઓની જમીનોને બહાર કાઢે, ખેડૂતોની જમીનોને અંદર નાખે, ઉદ્યોગપતિઓને બહાર કાઢે, આખું ષડયંત્ર બીજેપી પોતે કરે અને કયા મોઢે ખેડૂતો માટે ઇકોઝોનની વાત કરે? એમની મનસા હોત, એમની તીવ્ર ઈચ્છા હોત તો ઇકોઝોનને નાબૂદ કરી દેવો હતો ચૂંટણી પહેલા, પણ એમની ઈચ્છા એવી કોઈ છે નહીં, એમની મનસા કોઈ એવી છે નહીં, અને એટલા માટે એ ચૂંટણીમાં બોલી શકે એમ નથી.
બિલકુલ પ્રવીણભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે આમ આદમી પાર્ટી ગુજરાતમાં પ્રગતિ કરતી રહે, કારણ કે લોકોના ઘણા બધા પ્રશ્ન છે, વિકાસના કામ એટલા બધા કરવાના છે, કારણ કે આપણે જોઈએ છીએ ઉમેદવાર જીતે, ધારાસભ્ય બને, ખુરશી મળી જાય પછી એ ક્યાં ગુમ થઈ જાય છે કોઈ જ નથી ખબર હોતી. એટલે
ના, ચોક્કસથી એવી ઘટનાઓ ગુજરાતમાં બનતી રહી છે, પરંતુ આમ આદમી પાર્ટી માટે અને ગુજરાત માટે એટલા માટે એવું નહીં બને. અમારી પાર્ટીમાં જે જે જાબાજ નેતાઓ આવ્યા છે, ચૈતરભાઈ વસાવા હોય કે એ લોકસભા હાર્યા પછી પણ માર્કેટમાં એટલા રહ્યા છે, એમ અહીંયા તો જીત મળી છે. જીત મળ્યા પછી બેસવાવાળા અમે લોકો નથી. કદાચ હાર મળી હોય તો અમે ન બેસીએ, કારણ કે અમે તો લોકો માટે લડતા લોકો છીએ અને આવનારા સમયમાં રસ્તા ઉપર પૂરી તાકાતથી બમણા જોશ છે અમે દેખાશું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી, આભાર આપનો.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.